ધરમપુર ઘરફોડ ચોરીના બે આરોપી ઝડપાયા. 3.85 લાખની ચોરીનો ભેદ ઉકેલાયો, 1.36 લાખનો મુદ્દામાલ કબજે. વલસાડ જિલ્લાના ધરમપુરમાં પોલીસે ઘરફોડ ચોરીના બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. આસુરા વાવ પાસે રાજમહેલ રોડ ઉપર આવેલા એક બંધ મકાનમાંથી 8થી 17 એપ્રિલ 2025 દરમિયાન થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો છે. આરોપીઓએ મકાનમાંથી 90 ગ્રામ સોનાના દાગીના, રોકડ રકમ રૂપિયા 2 લાખ અને સીસીટીવી ડીવીઆર મળી કુલ કિંમત રૂપિયા 3.85 લાખની ચોરી કરી હતી. પોલીસે લાલજીભાઈ વળવી 45 અને રવિ તિવારી 43ની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી રૂપિયા 23,000ની રોકડ અને રૂપિયા 1.13 લાખના દાગીના મળી કુલ કિંમત રૂપિયા 1.36 લાખનો મુદ્દામાલ હાલમાં કબજે કર્યો છે. દાગીનામાં ત્રણ સોનાની ચેન, એક સોનાનું કડું અને અન્ય દાગીનાઓનો સમાવેશ થાય છે. લાલજી વળવી સામે નવસારી, વલસાડ અને મહારાષ્ટ્રમાં પાંચથી વધુ ગુના નોંધાયેલા છે. રવિ તિવારી ભિલાડ અને મહારાષ્ટ્રમાં કલમ 302 અને 307 જેવા ગુનામાં પકડાયેલો છે. આરોપીઓ બાઇક પર રેકી કરી બંધ મકાનોને ટાર્ગેટ કરતા હતા. એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ આર કે પ્રજાપતિ અને તેમની ટીમે ટેકનિકલ એનાલિસિસ અને ફિંગરપ્રિન્ટના આધારે આરોપીઓને ઝડપી પાડ્યા છે. હાલમાં વધુ તપાસ ચાલુ છે.
ધરમપુર પોલીસ સ્ટેશન વિસ્તારનું જે આસુરા વાવ પાસે રાજમહેલ રોડ છે, ત્યાં એક બંધ મકાન, જે ઘરના લોકો તારીખ 8મી એપ્રિલથી 17મી એપ્રિલ બહારગામ ગયા હતા, એ દરમિયાન એક બંધ મકાનનું તાળું તોડીને એમાંથી કુલ 3,85,000 રૂપિયાની મુદ્દામાલની ચોરી થયેલ હતી. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને ધરમપુર પોલીસ સ્ટેશનની તમામ ટીમ, ડીવાયએસપી સહિત તમામ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. છેલ્લા ઘણા સમયથી એની અંદર મહેનત કરવામાં આવી હતી અને એ મહેનતના ફળ સ્વરૂપે આ ઘરફોડ ચોરીના ગુનામાં બે આરોપીને પકડી પાડવામાં સફળતા મળી છે. આ આરોપીને જે પકડી પાડવામાં સફળતા મળી છે એમાં સરકારશ્રીના, ગુજરાત સરકારના નાફિસ જે છે એ સોફ્ટવેર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અને ખૂબ જ મદદરૂપ થયું છે. નાફિસ દ્વારા જે બનાવના સ્થળેથી જે ફિંગરપ્રિન્ટ્સ અમને મળ્યા હતા એના આધારે, નાફિસ સોફ્ટવેર આધારે એક ચોક્કસ વ્યક્તિ સાથે ફિંગરપ્રિન્ટ મેચ થતા હતા, જેનું નામ લાલજીભાઈ લક્ષુભાઈ વળવી છે. અને એના આધારે આ લાલજુ લક્ષી વળવી, જે વેરી ભવાડા કસાટ ફળિયા કપડાં રહે છે, એની પર પ્રોપર ફોકસ કરવામાં આવ્યું હતું અને એક મહિનાની સતત મહેનતના આધારે આ લાલજી લક્ષુ વળવી અને એની સાથે એનો મદદ કરનાર આરોપી રવિ સદાનંદ તિવારી, બંને આરોપીઓને ધરપકડ કરવામાં મોટી સફળતા મળી છે. બંને આરોપી પાસેથી રોકડા 23,000 રૂપિયા અને અન્ય દાગીના અને સોનાની ચેઇન મળીને કુલ 1,80,000થી વધુનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે.
આ જે બંને આરોપી પકડાયા છે એમાં જે લાલજી વળવી છે એની વિરુદ્ધમાં અગાઉ પણ પ્રોહિબિશનના બે ગુનાઓ, સાથે સાથે લૂંટ અને ધાડ તથા ચોરીના ગુનાઓ દાખલ થયેલા છે. રવિ સદાનંદ તિવારી છે એની વિરુદ્ધમાં પણ મહારાષ્ટ્રમાં અટેમ્પ્ટ ટુ મર્ડર અને ભિલાડમાં મર્ડરનો ગુનો દાખલ થયેલો છે. આ બંને જણા 2011-12માં એક સાથે જેલમાં હતા અને એ વખતે એકબીજાના સંપર્કમાં આવ્યા હતા અને રિસન્ટલી આ લાલજી લક્ષુ વળવીને ઘરફોડ ચોરી કરવા માટે એક મદદની જરૂર હતી, એટલે એણે આ રવિ સદાનંદ તિવારીનો કોન્ટેક્ટ કર્યો હતો અને જેના આધારે આ લોકોએ આ ઘરફોડને અંજામ આપ્યો હતો. પરંતુ નાફી સોફ્ટવેર અને સાથે હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આ આરોપીઓને પકડી પાડવામાં મોટી સફળતા મળી છે.